કે વજન બહુ વધી જાય તો શું કરવું આજકાલ ઓબેસિટી એક બહુ બડા ઇશ્યુ પુરુષોને બહેનોને વધારે આ ચિંતા સતાવે પુરુષોને વધી જાય ને તો એને બહુ ઘટાડવાની એટલી બધી ચિંતા ન હોય સિવાય કે ડોક્ટર વાહે પડી જાય બાકી બહેનોને ચિંતા હોય કે મારે બહુ વધી ગયું બહુ વધી ગયું તો શું કરવું વજન વધી જાય તો વજન જો તનનું વધે શરીરનું વધે તો વ્યાયામ કરવું ડાયટિંગનું નહીં કહું આજે છોકરીઓ દીકરીઓ ભૂખી મરે છે ખાવાનું હોવા છતાં કરતા ઘરનું કામ બેટા જે ખાય છે એ કેલેરીને તારે બંધ કરવાની છે એ કેલેરી વાપરવાની છે ગામડામાં બહેનો ઘરનું બધું કામ કરે ખેતરમાં કામ કરે એ સમયે તો વહેલી સવારના હવે ઘડિયાળના કાંટા કઈ પાછળ ન જવાના પણ એ વખતે સવારના પરમાં વહેલા ઉઠી ઘંટીએ દળતા હતા કેટલી બાવડાને કસરત મળે ઓરતા જાય દળતા જાય ગીત ગાતા જાય હવારના પરમાં પ્રભાતિયા પછી નદીએ પાણી ભરવા જાય વાહિંદા વાળે ગાય ભેંસ દોવે રસોઈ કરે ને છાણા થાપે ને હવે એવું બધું કરવાનું કઈ તમે કરો નહીં ને હું કઉ પણ નહીં જમાનો ઘણો બદલાઈ ગયો છે પણ કહેવાનો અર્થ શારીરિક શ્રમની જરૂર થોડો વ્યાયામ શરીરનું વજન વધ્યું હોય તો વ્યાયામ કસરત ખાઓ પીઓ પૌષ્ટિક આહાર યુવાનીમાં જેટલો લેવો જોઈએ એટલો લેવો જોઈએ હું કામ મરે છે દીકરીઓ ખબર નથી પડતી એ સમયે ભૂખ લાગે શરીરને પોષણની જરૂર હોય ખાઓ પીઓ મમ્મીને કામમાં અને મમ્મી પોતે કામમાં આપણે તો કે જાડુ પોતા માટે એક બેન આવે છે વાસણ માટે એક બેન આવે છે એક બેન ચોવીસ કલાકના પરમાનન્ટ છે બે વિઝિટિંગ ડૉક્ટર જેમ હોય ને વિઝિટિંગ આવીને વયા જાય છે શરીરને શ્રમની જરૂર ઉચિત માત્રામાં શરીરને શ્રમ મળશે તો શરીરમાં એક જાતની તાકાત રહેશે ભૂખ લાગશે ખાવાનું પચશે ગાઢી ઊંઘ આવશે ઊંઘ માટે ગોળીઓની જરૂર નથી ઊંઘ માટે શરીરને થાકાવવાની જ શરીર થાકે એ જરૂરી છે તો શરીરનું વજન વધે તનનું વજન વધે તો વ્યાયામ કસરત મનનું વજન વધે મન ચિંતામાં હોય મન સ્ટ્રેસફુલ હોય તો ધ્યાન સત્સંગ મનને ભગવાનમાં લગાડો ધ્યાન કરો હરિકથા સાંભળો એ જો અવલંબન નહીં હોય તો મનનો સ્ટ્રેસ ઓછો નહીં થાય અને પછી આવી હૃદય દ્રાવક ઘટનાઓ ઘટે આત્મહત્યા ઈશ્વર પ્રત્યેના અવિશ્વાસનું પરિણામ છે विश्वास वगैरह नहीं चले विश्वास है शंकर विना नहीं चाले शिव एज कल्याणकारी विश्वास कल्याण कर विश्वास अपने में विश्वास अपनों में और विश्वास ईश्वर में विश्वास अपने में कॉन्फिडेंस विश्वास अपनों में ट्रस्ट और विश्वास ईश्वर में फेथ એટલે અંગ્રેજીમાં ત્રણ શબ્દો છે કોન્ફિડન્સ ટ્રસ્ટ એન્ડ ફેથ પોતાની જાતમાં વિશ્વાસ આઈ કેન डू ઈટ બાય ધ ગ્રેસ ઓફ ગોડ विश्वास अपनों में अपने परिवारजन अपने स्वजन अपने टीम के सभी सदस्य एमा विश्वास एनु नाम ट्रस्ट एट्ले के ना, आई ट्रस्ट यू विश्वास अपने में કોન્ફિડન્સ વિશ્વાસ અપનો મેં ટ્રસ્ટ વિશ્વાસ ઈશ્વર ફેથ એ માણસને ટકાવી રાખે છે વિપત્તિઓની વચ્ચે પણ વિદેશમાં પણ અચાનક આત્મહત્યાનું પ્રમાણ વધ્યું એના ઉપર એક સ્ટડી થઈ કે શું કામ લોકો આત્મહત્યા કરે છે વાય પીપલ્સ કમિટ સુસાઈડ અને સ્ટડી નું એક તારણ એવું આવ્યું ઘણા બધા કારણો હતા પણ એમાં મુખ્ય કારણ હતું ઈશ્વરમાં ઘટતો વિશ્વાસ પરમાત્મા પ્રત્યેનો જે વિશ્વાસ છે એ જે સ્ટ્રોંગ ફેથ છે ઘટવો કારણ એટલા બધા ચર્ચ છે અમુક વિદેશમાં જઈએ તો ખૂણે ખૂણે ચર્ચ હોય રેડા કોઈ ન હોય રવિવારે અડધું ખાલી હોય પીપલ ડુ નોટ ગો રેગ્યુલરલી પીપલ ડુ નોટ વર્શિપ રેગ્યુલરલી તમે ઈશ્વરને માનો કે ન માનો ભજો કે ન ભજો એનાથી ઈશ્વરને કઈ ફરક નહીં પડે તમને ફરક પડશે તમારા ઘરમાં ટ્રેડમિલ હોય અને એનાથી તમે કસરત ન કરો તો ટ્રેડમિલને શું ફરક પડે કરો તોય તમને ફરક પડે ન કરો તોય તમને ફરક પડે ઈશ્વરને ભજો તો ઈશ્વર કાંઈ ડીલે થઈ જાય ને ઈશ્વરને ન ભજો એટલે એ હાવ દુબળો પાતળો થઈ જશે ને કોઈ ભગવાનને એમ કે પ્રભુ કેમ હાવ આમ લેવાઈ ગયા છો અને ભગવાન કે હમણાં કાં કોઈ ભજન કરે છે કોઈ મંદિરમાં આવતું નથી એમ લાલો લેવાય ન જાય ઈશ્વરને કંઈ ફરક નથી પડતો ફરક મને પડે છે ફરક આપણને પડે છે દેટ સ્ટ્રોંગ ફેથ ઇઝ ધર એ બહુ મોટું સંબલ બનશે ઘણા તો